વાલા હતા બધા વેરી બન્યા બન્યા બન્યા, લોકોએ મેલ્યો નાતની બહાર. ઝાડે ચડીને જોતી વાલા વન વગડામાં પૂછતી,
ઝાડ ચડીને જોતી વાલા વનવગડામાં પૂછતી,
એવા જંગલમાં હું જોઉં તમારી વાટ મારા વાલા.
જંગલમાં હું જોઉં તમારી વાટ મારા વાલા.
આ કોઈને હારું લગાડવાનું ભજન નથી, કોઈને કહેવા માટેનું ભજન નથી. મારો પોતાનો અનુભવ, મારા જીવનની ઘટના. મને જ્યારે સમાજે સમાજથી બહાર કાઢ્યો, બહુ સુખી ઘરમાં જન્મ, પણ જોજો રે આ તો સંતોની કસોટી, ભલો ભલો ને જેને વળાઈ લંગોટી. મેં મારું ઘર પરિવાર છોડ્યું, તે દાડનો વડ છે હજુ મારા પાવાગઢમાં. એ વડનું ડાળ પકડીને મેં આ થાળ બનાવેલો. કોને જઈને પૂછીએ વાલા લોકો મેણો બોલે,
કોને જઈને પૂછીએ વાલા લોકો મેણા બોલે,
અરે કોને કરવી રુદિયોની વાત મારા વાલા.
કોને કરવી રુદિયાની વાત મારા વાલા.
એ તો ઘાયલ કી ગતિ ઘાયલ જાણે મારા બાપ. વીતી જાય છે
વાટ તમારી જોતો વાલા વખત વીતી જાય છે.
હજુ નહીં આવો તો જશે તમારી લાજ મારા વાલા.
નહીં આવો તો થશે તમારી લાજ મારા વાલા.
રાધે એક સહારો તમારો વાલા, હવે નિરાશા ના કરશો.
એક સહારો તમારો વાલા, હવે નિરાશા કરજો.
એ આશાની નિરાશા ના કરશો મારા વાલા.
એ આશાની નિરાશા ના કરજો મારા વાલા.
હલો, અલે મંજીરા પાસે નતો પૈસો રોકડો, નતું રહ્યું ઘર ઠામ કે નિશાન. રાગ કે દારો તો તે ધીરે મેલ્યો, હવે નથી રહ્યું મારી પાસે કોઈ આધાર. આજને અવસરીએ વેલા આવજો. આવો મારા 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 એ નોજારના આધાર. અરે આવો આવો, જોરદાર તાલિયા. છોરા ના આય લાલિયા, લે 40નું તાર દાદાનું બંધાવજો ને 20નું મારું લાવજો. જા બેટા હો, જા, વેલું નહીં મળે જા, કાલે નતું મળ્યું, જા વેલો જા. હવે એ તમારે ગમે આવા કોઈ છે નહીં, તમારું ગમ તો સુધરેલું છે. ડેરોલમાં કોઈ દારૂ ઓળખતું એટલે સારું છે, સારું છે, સારું છે. તારે કેવો આવે કોઈ ઓળખતું નહીં. હું નેકરું તરી વાર હતી ને. મારા બાપ, આપણા સમાજને આ વ્યસનોએ એ દશા કરી છે આપણા સમાજની. વિક્રમદાસ બાપુનો કોઈ વિસ્તાર એવો નથી કે જ્યાં બાકી હોય એવું નથી ગયો. મારું ઘણા લોકોને કડવું લાગે છે અને સમય આવે પાછા એવું કે ખારું વિક્રમ બાપુનો એક પોઈન્ટ ખોટો નથી. અને એવું યાદ રાખજો, લેમડાનું દાંતણ ગળ્યું ના આવે કોદાળો, કડવું જ આવે. હા હા કે ના? એટલે તો કબીરે કીધું ને, કડવા કડવા જો કોઈ પીવે એ સબસે મીઠા હોય મેરે રામ, સબસે મીઠા હોય રામ રસ, એસા હે મેરે ભાઈ. પણ પીવે તો ને. હે?
કોક છોકરો લઈ લો ને. પહેલા તો કીધું જેટલો માણસ હશે એટલો ભગવાનને ગમે. અને એવું કીધું અમારું ભાગવત કે ને એને કોઈ રોગ જ ના થાય. રોગ બધા થાય કઈ? હા, મોડો સડાય રાખે તો. શંકર ભગવાને એવું કીધું કે મેં પાર્વતીને પ્રેમ કર્યો છે, એટલે પાર્વતી અડધામ તું છું ને અડધામ હું છું, એટલે અડધું રૂપ શંકર ભગવાનનું, અડધું પાર્વતીનું. બરાબર હોંભરજો. આજે શિવપુરાણમાં લખેલું છે, પુરુષનું જમણું અંગ છે સતીનું છે અને ડાબું પુરુષનું છે. એટલે ગમે તે પૂજા કરી તો ડાબામાં થાય કે જમણા? પૂજા કરી તો જમણું જ કરે ને. બોલો, તમે મહેનત કરો ને લાભ પેલોનો, બહેનોને. પછી બહેનો તમે હોભરજો, પણ તમારો નિયમ છે, તમારે પૂજા કરવી હોય ને તો તમારા પતિનો સાથેનો છેડો ગોઠવો પડે, તો તમારી પૂજા ભગવાન સ્વીકારે. આવું લખેલું છે રામાયણ. 15 દાડા દોઢ મહિને ખબર પડે કે તો છેતરાઈ ગયા, તો ચોરું થઈ ગયું. આખો હાથ તોલાનો હારો તો હોનાનો. છોકરીઓ કહેશે ને, કઈ કહેશે ને, જો જો છેતરાતા એવું કશું કહેશે બરાબર, તમે હોંભર્યું છે કઈ? જો જો છેતરાતા ફલોના ગામમાં ફલોના ભાઈ છેતરાયેલા, પણ છેતરાય એનું શું? એ તો કઈ કુંભાર છે બદલી લાવવાનો હતો? ડબલાન પૈની લાયેલા, નૂટડાન પૈની લાયેલા, એટલે મળ્યું એટલું સારું એમ બોલ ને. પેલો એમનો એમ ફરતેલો લાલો મને બહુ ગમે. એટલે હવે કબીર સાહેબે એવું કીધું, વરકન્યાનું લગ્ન, ગુરુ શિષ્યનો ઉપદેશ, ચાર લગ્ન છે આપણા. બાળપણ આપણું લગ્ન છે, સંસાર આપણું લગ્ન છે, ગુરુ શિષ્યનો ઉપદેશ આપણું લગ્ન છે, અને છેલ્લું લગ્ન શમશાન યાત્રા. હા, કુંવારી દીકરીઓ યાદ રાખે. તારે બાકી છે એવું ને? આ સોરું નોનું ઈશારો કરે કોને બાકી છે એમ. હાચું એ તો સાચું જ છે ને યાર. પણ મેં છે ને મેં કુંવારા છોકરોને બાધા હાલવાની બંધ કરી છે. આ કે મારે એટલે બધે ખરાબ છે એવું નહીં, પણ મારે લઠ્ઠો પડે સારું. જેને જેને બાધા હાલું ને એવા પૈણ્યા પછી એમાં આવતા જ નહીં. મારે એક એક ચેલો ઓછો થાય એવું તો. એક રાજાએ પોપટ પાડ્યો, એક શેઠોને પોપટી પાડી. તે પોપટી રોમ રોમ બોલે ને રાજાનો પોપટ ગારો બહુ બોલે. તે શેઠોની એક દાડો બેહવા ગયો ને પોપટ ગારો બોલે. શેઠોની કે આ તમારો પોપટ આવું ગંદી ગાર કેમ બોલે? તો કે ખબર નહીં. તો કે મારે પોપટી તો રોમ રોમ બોલે. તો કે ભેગો બેહાડવો છે? તો કે હો. તે શેઠોની પોપટી પોપટ ભેગી બેહાડી. પોપટીએ ગારો બોલવાનું બંધ કરી દીધું, પોપટે રોમ રોમ બોલવાનું બંધ કરી દીધું. શેઠોને કે તું રોમ રોમ કેમ નહીં બોલતી? તા કે મારે પોપટ જોઈતેલો એટલે રોમ રોમ કરતી હતી.
પોપટ કે તું ગારો શું કરવા બોલતેલો? કે ઓનલી ત્યાં જોઈતી હતી એટલે તે આપણે પોપટ આવા છે. પોપટી મળ્યા પછી મારો બાપ તો હારીની બેનપણી કરજો, એવોની બેનપણી ના કરજો. પેલો એક ગોમે ડોશીબા હતો. હો અમારા મારા મંદિરની વાત કરું, નોમ નહીં પાડું મારે. એક ગોમની બેનો ભજન કરવા આવેલ્યો, તે મેં બે પોટ ડોશીઓ થયો. એટલે અમે એક નવું જોડું લગ્ન કરેલું આવ્યું. તે ડોશીઓ બાજુમાં બેઠો બેઠો નિંદા ચાલુ કરી. રહેલી બા તાક શું જમવાનો બગડી ગયો કે ચમચમ તાકે પેલી તો જો કે આ એને ઘરવાળાને ખભે હાથમાં લઈને બેઠી, તે એ ખભે હાથમાં લઈને બેઠી, તને શું પેટમાં દુશું? એને લાયસન્સ છે ના બે તું બે ડોહા જોડે, તને તારો બાપ ના પાડે, પણ તું ઓછું બરતા ડોહું બેહાડે ને. હા તો 24 કલાક સંગડું ચડેલું ડોહો જોડે બેહાડે. એ હોબરજો મોણો ચડાઈને ફરો છો તે. બીજી ડોશીએ ચાલુ કર્યું અને એને પેલી તો જો કે પેન્ટ પહેરીને આવી, એ તો એને સગવડ છે તો પહેરે, તું અવડે જલમી હતો તું હોય પહેરતી. કોઈનું સુખ જોઈને નિંદા કરો એટલે યાદ રાખજો, તમારા ઘરમાં ઉપાધિ આવે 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 ને આવે. ખબરજો, બપોરિયા કંપની બધો હુઈ જવા દે ઉપડો છો તે. આ ડોબો ચારે કૂદે, ડોબો કૂદે ચારે. અમુક બેનો તો ડોબો દૂધ ઓછું કાઢવા દે તો લેમડા ડોરો અગરબત્તી પોણી લોટો ડોબા ઉપર. ડોબો બિચારા અહીંયા શું કરવા આમ કરે? પાછો એનો વારનારો વકીલ આવે, એ તમે જે કહેતા હોય હું વકીલ કહું છું. લેમડા ડોરો લઈને વારે એવો જોજો તમે. હા, ઘર બધું, વાડ બધું, મોહન બધું, ચોપો બધું, નકુચો બધું, બાઈનું બધું, તારું બધું. હવે આ બધું બોલે એટલે એક જગ્યાએ આવું બન્યું, આ બધું વારતો હતો ને એને ઘરવાળી છે ને ઘરમાં પોણી પડે. આવું જે વિધિ કરતા હોય હોભરે બરાબર, જે કંઈક મંત્રતા હોય. અમુક લોકો બહુ મંત્ર છે આ બધું. હવે આ મંત્રવાનું એટલું બધું ચાલ્યું છે એટલે બાપા, અને લોકો લાઈન પડે છે વેટિંગમાં. આ જો મંત્ર છે તો અરે શુંનું શું કરવાના છે ખબર નહીં આપણને. એક જણો કહેતો હતો કે બાપુ પગલો બહુ પાડે, મેં કહું હોનાનો પાડે એમ કહેજો ને, તો ભાવ વધ્યો છે કોમ લાગે બરાબર ને. કંકુનો તો બધે પડે. હા તમે હા એમ તો કહો યાર, હા કે ના? હોનાનો પડે સારું ના કહેવાય. હા, માદરીઓ મંત્ર છે, દોરા મંત્ર છે. અમુક અમુક જગ્યાએ મેં જોયું છે નારિયેળો મંત્રીને બાઈનામ બોધે. મેં કહું ઘરે લબડાઈને ફરો, ઘરે ઘરે લબડાવો તો સારું, કશું થાય ના. આ દુકાનો વાળા મેં જોયું છે, ખોટું ના લગાડતા, પાછા દુકાનો વાળા ભાઈને ઘેરે જ પ્રોગ્રામ છે. આ હારું મને હળીએ ચડ્યું તો તમારી વાત નહીં, આ તો ઉદયપુર બાજુ.
આ તો રેડીમેડ સ્ટોર છે યાર, એ કે માપલીને થોડો કપડો સિવાય. આ કે હું ગહીને બેઠો છું બરાબર. હા, એટલે ગાડીઓ વાળા 25 લાખની ગાડી લાવે તો લેંબુ ઉપર મરચું, નીચે કોલચો. મરચે લેંબાને પૂછ્યું તું શું કરવા અહીંયા આવ્યો? હતા કે મને હોય ઠેલી ગાલી આર પાય એમ તાકો મરચે. એટલે મરચું ગારો બોલે લેંબાન, લેંબુ કોલચાન બોલે તું શું ખોટું ધતિંગ ઊભું કરો છો? હે મરચે ગુનો શું કર્યો મને કોહેડો લેંબે? બીજું નહીં, કોરું નહીં, દૂધી નહીં, બટાકા નહીં, રેંગણો નહીં, દિવેલા નહીં, વાલોરિયા નહીં, એવું લબડાવો ને. જો જુઓ તો મરચો લેંબો અને શનિવારે બદલવાનો. અગરબત્તી તો હારું બધું સારું કરજો, પેલું કરજો, કરજો, થોડો કશું ના થાય, વારે એવા એકલા જશે વાટ વચ્ચે હાથો જો તારો બાપો નહીં હાથવે. મંતરવાળાને તો મારો બાપ સારું કરે. આ બેનો જોજો તમે આજે. હા, કોઈ આવું કામ કરતા પાછા ખોટું ના લગાડતા, એ તમારે છે. આ તો અમુક લેમડાવાળા ને ડોરાવાળા હોય કે સારું અમારું બાપુએ ઝાટક્યું, આ તો રેડીમેડ સ્ટોર છે. આ તો ઉદયપુર બાજુ તમારી વાત નહીં, ડેલોલમાં તો આવું છે જ નહીં કહે. આ તો ઉદયપુર બાજુની વાત છે, જાંબુઘોડા બાજુ. સાચું. એક જણ આવું વારતો હતો. હા, અને સુમાહન દાડો, સુમાહન દાડો પેલો વારે અને ઘર મેં પોણી પડે, ઘર આવું ભાગલું, પેલી ખાટલું ઓઈપા લઈ ગઈ તોય પડે. 2 મિનિટ મને યાદ છે, 2 મિનિટ ઉભા રહો ને તમે. આ તપા દો ને તો તપે તો જ ધાર આવે, ટાળામાં કશું ના આવવા આવે. એટલે અહીંપા ખાટલો લઈ ગયો તોય પોણી પડે, અહીંપા લઈ ગયો તોય પોણી પડે, અહીંપા લઈ ગયો તોય પોણી પડે. પેલી અખરાઈ અત્યારે આખું વરા કીધું ઘર સારું કર, ઘર સારું કર. ચાલો જો જોન તો દોના મારતો ફરે, હમણાં ડોરો મારતો ફરે, આજે તો બહુ શું ભોજી નાખું એમ કહીને દંડો લઈને બહાર નીકળી તો પેલો ખાટલામાં બબુ મળે જ ના. હવે ઘરવાળીએ કીધું એ તો ચાલુ જ છે. શું થાય કે હમણાં ડોરો વાળું બરોબર દંડો હંતા લઈને જી. અને પેલા અને ભૂવો કોઈ દાડો પરોઠી વાળી ના બેસે, જોજો તમે, ખોટું ના લગાડતા, કોઈ ખોટું લગાડતા ના. આપણે તો બધું બહુ ચાલે છે આવું. મોટલો ઉતારો ને દેગડો ઉતારો ને ગળા ઉતારો, એ મદારીના ખેલ બધા આવા જ હોય. ભવૈયોના સંગ મેં ભણે લાગો તો ખાઈ મારવાલા.
બને લાગો થાય મારવાલા.
ઘેટો બકરો ને ચારનારા, હાથીના મૂલ શું જોડે મારવાલા.
ઘેટો બકરો ચારનારા, હાથીના મૂલ જો જોને મારવાલા.
નાની કુવા.